સાવકી માતા અને સાવકા ભાઈ દ્વારા હત્યા નિપજાવવામાં આવી છે એક યુવકની. શું કારણ હતું અને કેવી રીતે આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે?
ગઈ 22 જૂનના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાધેશ્યામ ગોશાળા પાસે એક મર્ડરનો બનાવ બનેલ હતો. એમાં ઘટના એવી હતી કે મરણ જનાર લાખાભાઈ વાઘેલા હતા, એમની માતાનો મૃત્યુ અમુક સમય પહેલાં અકસ્માતમાં નિપજેલ હતો. એમના વીમાના પૈસાને લઈને એમને ફેમિલીમાં વિવાદ ચાલતો હતો. તો એમની સોતેલી માતા જે હતી એમના પુત્ર વિજય ચારોલિયા સાથે મળીને અને વિજયની પત્ની અને વિજયના બે શાળાઓ સાથે મળીને લાખાભાઈ વાઘેલાને પાઇપ વડે અને તીક્ષ્ણ હથિયાર વડે માર મારેલો, જેનાથી એમનું મૃત્યુ નિપજેલ હતું. તો આ બાબતે રાજકોટ સિટી એસઓજીની ટીમે ગણતરીના કલાકોમાં 5માંથી 4 આરોપી પકડી લીધેલ હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને હસ્તગત કરેલ હતા. આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, ક્યારથી આ વિવાદ ચાલતો હતો? કેટલા રૂપિયા બાબતનો વિવાદ હતો?
હજુ સુધી મળેલ માહિતી અનુસાર રૂપિયા આજુબાજુ 10 લાખનો વિવાદ હતો. તો જ્યાં એફડીના પૈસા ઘરમાં આવ્યા પછી 10 લાખ રૂપિયાને લઈને આ વિવાદ ચાલતો હતો.